મારી શક્તિ તારું સપનું પૂરું કરશે, કરશે.
હારું બજાર જવું છે પણ બાઈક નહીં. લા પેલા ભાઈબંધને ફોન કરી દે પુદાને. હાલો.
હેલો.
એટલે આ ભુદાળ.
બોલ, કોણ બોલ્યો?
એક
માર પાસે નંબર યાર સેવ નહીં તારો, કોણ છે તું?
એટલે આ ધનજી બોલું, તારો જીગરી યાર.
અલે બોલ તના.
હું કહું છું મારે કોમ પડ્યું તું.
બોલ ને યાર, તારા માટે શું ના છે?
ભાઈ, એક કલાક પૂરતું બાઈક ના હાલે, મારે બજાર જવું છે.
તમે એવા મારા શું કોમ કર્યો હશે કે તમે કહો છો બાઈક? તને કોઈ સીટ વગરની સાયકલ ના તું લે બાઈક માગી, મારા પાસે શરમ આવે છે તને? તમે શું છે દાળ મારું કોમ કાઢ્યું છે?
હારું હાલ સમય ખરાબ છે, નકમાં હાલ આનું કોક કહી દો તો આમ પેલા પેલા મારા ડોહોય પેલા ગેળણ ગણણ પોણી પાઈ નાખ્યો છે ને આરા કિસે તને સાયકલ વગરની સીટ ના આલે, હું વાત કરીશ? મેણું તો ખમાતું નહીં ભાઈ, મેણું ખમાતું નહીં, પણ હાલ પૈસા નહીં, નકા પછી નવી જ ના લાવી દો બાઈક. મારા કોક કરવું પડશે.
આ ગામમાં ગંદકી તો જો કેટલી ગંદકી છે હોય, કેટલી ગંદકી છે. મારા પહાણ ફોન ખાવા 10 રૂપિયા નહીં નકામા હાલ ફોન ખાઈ નાખું, ગોમ લાલ સોળ કરી દઉં. હા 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 હા, હું ગંદકી છે હોય.
સમય ખરાબ છે, હું ખરાબ નહીં. નકા ઈટો બધી મારા ઘેર જઈને ઘર બને કાઢું, પણ ઈટો મારી નહીં.
તું જ ખરાબ છે, તું જ ખરાબ છે હોય, બેઠા બેઠા બધા ખરાબ કરે છે.
શેમ છે નરવે બજાર આવું શેમ કયો છો?
તાણે તું જ ખરાબ છે કે ક્યાં તને
હા, પૈસા નહીં, લુખા ફરે છે નો દુઃખ છે, બીજું શું હોય?
તે ધન્યા લુખે જ એના માટે મજૂરી કરવું પડે ના તડકા કાળો કાળો મેચ થવું પડે, એમને પૈસા ના આવે. શોખ મજૂરી ધંધા જો તો કોક 400-500 રૂપિયા મજૂરી આજે કર્યા કોમ જો.
કોણ કેસા મજૂરી નહીં કર્યા? 100 વર્ષોથી આ દાઢીના બાલ શેવડા કરે છે, આ મજૂરી નહીં કરે, કોઈ બાયા પૈસા આલતું નહીં.
તે એમાં પૈસા કોણ હાલે? એ હું આમાં હું મજૂરી થાય તમારે?
શેમ આ મજૂરી નહીં કરે? કોમ કરો તન.
હા,
જો મને મજૂરી કરતા જોરાવાળો, પણ મને બેઠા બેઠા ધંધો એરો શીખવાડો કોક હારો હોય તમાર પહાણ.
બેઠા બેઠા તો ધંધો છે, પણ એના માટે દબાઈને ખાતર પાડવું પડે તમારે.
ખાતર તો મેં લોટ બેહોનું ભરી નાખ્યું તો બેલામાં લોટ ખાતર ભરું સીમાં તો હું તો
એ ખાતર નહીં, બેઠા બેઠા પૈસા કમાવાનું ખાતર ભરવું પડે એના માટે.
ખાતર લઈ રહી છું.
આ માટે છે ને જોખમ લેવું પડે થોડું ઘણું ધનજી.
જોખમ જોખમ તો હું પોટલા ને પોટલા લઈ લઉં.
તાણ
હું વાત કરો છો, પૈસા માટે તો ગમે તેવું જોખમ લઈ લઉં.
હું તો એના માટે છે ને આપણે ચોરી કરી તાણ પણ પૈસા એટલે દબાઈને પૈસા
ચોરી પૈસો આવતો હોય તો કાળી રાતે હું ચોરી કરી નાખું.
એવું.
હા,
આ તો લેવડા તાન એનો પ્લાન કરી દઈએ ચોરીનો.
તે પ્લાન તો બતાવો મને. હું સા
એના માટે ચોરી કરવી પડે તના.
જો જોખમ તો હું ચોરીમાં લો, પણ ડબલ ડબલ પૈસા મળશે.
ડંબલ ડંબલ. અરે એ
એ કોણ છે યાર?
અલે કૂતરો યાર આ મહેલામાં, અલે કૂતરો પાછળ પડે યાર મહેલામાં જેવો કૂતરો છે, મારો તો પેન્ટ ફાડી નાખે નવું નવું એવું કરું છું
આ ગોદા ગોદા ના
ક્યાંથી આવ્યો તું?
તે મેલામાં હું પેન્ટ ફળાવવાના ઠાય તા
હું.
તાણે
નાના.
અલે આ પેન્ટ ફાડવા નહીં આવ્યો હું તો, આ થોડું માગવા આવ્યો તો, જે પોચ પછી ભિખારી છું હું, ભીખ માગવા આવ્યો છું.
તો બેસ ભાઈ બેસ,
અરે યાર કૂતરો ખતરનાક, મારો તો નવું નવું પેન્ટ ફાડી નાખી એમ કરતો હતો. એ પૈસા ઉપર તો ના બેહાય, પણ આ તો મારો લુગડો છે, આમાં પૈસા છે.
પૈસા લઈને આવે.
ઓહો અરે યાર કૂતરો ખતરનાક છે, લાવો તાર 5-5 રૂપિયા જે તમારાથી મદદ થાય કરો યાર બા.
આ મુઢો તો જો 5-10 રૂપિયા હોય તો ફોન ખાઈને પિચકારી મારી આખું ગોમ રાતું થોડું ના કરજો તે તને આલો આજ.
આ શો ભિખારી મારા કરતા વધારે ભિખારી પકડવાના છે. સારું છે, ભગવાનની દયા છે, કોના કે તો હું હારો છું. દાડાના 2-3 હજાર તો છે નહીં ગયા.
હું કીધું
કોઈ ના કહું છું લાવ 5-25, નકર હું તો આગળ જઉં.
એ હેડતા તો કશું નહીં હોય, એમને નહીં બેહી રહ્યા. હું કઉ છું દાડાનું કેટલું આવક આવત તારે?
હા
હવે તું કેટલા ગમત દાણા લે?
કોઈ હું તો વધારે નહીં કમાતો, બે કોથળા ઘઉં કમાઉં છું, 2-3 કોથળા થઈ જાય દાડાના, એટલે 5-6 હજારનો રહ્યો માલ થઈ જાય છે.
હા
અને જો કે ના 5,000 નો નહીં, 3,000 નો થાય, 3,000 બીજા માગીને લાવું છું, એટલે મારો 100,000 નો દાડો છે નહીં જવું.
એવું એટલા બધા?
હવ પણ તમારે જ્યાં લુખ્ખા પકડાઈ જાય ને તો નુકસાન ફૂલ પડે.
હા અલે લુખા કરને કીધું તું.
હાલા તામ 10-10 રૂપિયા લાહોળા લુખ્ખા
ઓય કશું નહીં તો હેડવાન કર ના ભાઈ, તો પગ નહીં દબાવવા, હેડવાન કર.
ઓય કશું કોઈ કંકોળ હોય નહીં.
ઓય કોણ ખાવાના પૈસા નહીં ઓન પાના કર્યા, પણ તું શો ભીખ માંગવા નાઠો તું ભાઈ જા, બીજા જા, આગળ જા. ઓય કોકને એકવાડે તું આગળ જા,
મેં કીધું તમારે જેવા બે ડોહા બેઠા તે પોચ પછી હાલશે, એટલે હું તો આશા લઈને આવ્યો હતો, પણ તમે તો મારા કરતા ભિખારી છો.
તું ન્યા કરવાન કર તું.
સારું છે મને તો અંજો જન્મ નહીં હાલે, નકર હું તો ભૂસે મરી જોત.
આ 100-100 હજાર રૂપિયા દાડાના કમાઈ છે કે હું ભિખારી છું.
હા આ હું વાત કર ધનજી, 100,000 રૂપિયા એટલે કેટલા થયા?
ઓય તો 10 રૂપિયા તાર પર ફોન ખાવા નહીં.
તો હું કઉ છું અરે તો ગામમાં માગવા જાય ઘેર કોઈ નહીં હોય તારે.
ઓહાના જ ઘેર ચોરી કરવાની, પણ ઓના ઘેર તો હું
હવ અલે હું હાલ કઈ તો જો કે 5-5 હજાર 100-100 હજાર રોજના કમાય ગણજો મહિનાના કેટલા પૈસા થયા.
હોય.
અને આ તો શાનનો ભીખ માગતો જેન પણ બાપ દાદાનો ધંધો કેટલા પૈસા ભેગા કર્યા છે?
વાત સાચી છે હારી તમારી, તો એના ઘરમાં જ ચોરી કરવી પડશે તાન.
પૈસા દબાય આમ બંડલે બંડલ ગાટા હતો.
એટલે હળા તાન ચોરી કરવા જવું જ છે,
એના ઘેર જ જવું છે ને.
એના ઘેર જ જવું છે.
હા હાલો એ બધું જે હોય લઈને આવતા રહીએ, પછી આપણે શાંતિ જિંદગી જીવી.
હા લે હળા તાન ચોરી તો કરી જ નાખવી પડશે તાન.
હા હું સફા થાણ એ આખા ગામમાં હો માગી માગી લાવતા હતી ના ઘેર ત્યાં બધા માગી ગઈ લેવડો.
હેડ જો આમાં ચોરના ઘેર ચોરી, ચોરનો ભાઈ ભિખારીના ઘેર ચોરી
ભિખારીના ઘેર ચોરી, તાણ ચોરના ઘેર ને ભિખારીના ઘેર ચોરી.
અને ઘંટી ચોર. પેલું શું કોકી છે, ભાઈનો ચોર ઘંટી ચોર.
મને નહીં આવડતું. હા ભાઈ નો ગંતી ચોર લ્યો.
સાહેબ, બાબા ખેતરમાં કેમ આવ્યા છીએ?
ખેતરમાં આયા, મને એવી ઇન્ફોર્મેશન મળી હતી કે ખેતરમાં બધો સારીઓ સાર વાટી જાય છે,
તને મળી જાય તો આપું છે એ તો વાડી જ હોય તો આપણે ભાગ આલ્યું છે.
પણ ભાગનારે પણ જોવા તાબવું પડે કે.
પણ આપણે તો પોલીસ વાળા છીએ.
હે, અરે મને ખબર જ નથી.
નથી કરતા તમે સીધા પોલીસ વાળા બન્યા.
મજૂરી કરીને મજા એટલે પોલીસ બની ગયો.
કેટલી મજૂરી કરી?
ઘણી મજૂરી કરી તો રોડો પર જોન તો દોડ્યો છું ને, અને પૈસા હતા બની જાય પોલીસ વાળા.
કેટલા હતા? કેટલા પૈસા હતા તમારા પાસે?
એ બધું તને ના કહેવાનું મારે તાણ મજા આવી, પોલીસ વાળો બની ગયો.
એવું છે. હળો આપણે રોડ ઉપર જઈએ હોય કારણ ખેતરમાં જવું કરશું.
પૈસા પૈસા નહીં એટલે વાત તો આશી કરી હતી, રોડ ઉપર જવું પડશે.
તો વતન તો કોઈ ના પાણી છે ખેતરમાં તો.
હવે તને આપણે રોડ ઉપર જઈએ અને કોકને પકડીએ.
હા, કોનું પકડ
સો કપ્તાનું સેટિંગ કરવું પડશે, પૈસા નહીં પટી ગયા છે.
તે હળો રોડ ઉપર જઈએ હોય કારણ ખેતરમાં તો કોણ આવશે?
વાત તો હાચી છે. લ્યો રોડ ઉપર હળો હળો, પૈસા પટી ગયા છે, પૈસા નહીં પા.
હળો ગાડી બાડી લાવ્યા તો
ગાડીને સાયકલ પડી છે ઘણા.
ગાડી નહીં જો આપે તો
એ સાયકલ પર પેટ્રોલ ઉતારો ભાવ પુરાવશે ના.
ગાડી નથી આલી સાયકલ છે
ઊંચી પોસ્ટ ઉપર જવું તાના પણ ગાડી આવી. હાલ તો આપણે સાયકલ જ ફેરવવાની છે.
કે તમે શાનું ઊંચી બોલતું પર જશો કે રોડ ઉપર પડી જાય કે શું પડી જાય?
જઈએ તાણ ગાડી આવી જાય. આ પડી દો, લઈ લો લઈ લો.
આ સાયકલ પડી જાય. હું ચલાવી લઉં તાર, તમે અડી ના આવતા.
હળો.
અંદર તો કોઈ નહીં.
અરે રાતમાં ચોરી કરવા આવ્યા છીએ. શું પૈસા શું મિલે? પૈસા પૈસા ધનજી.
હે, અઢાકો મને લઈ લો.
અરે બટાકો હાલ મિલકું તું વાય ખા પૈસા કે બંડ ડંબલી ડંબલ શું પડ્યા છે?
ગોદડામાં છે.
ઈ તો આમ જ મેં લેવા ભિખારી તો તાર ચોથી ટાળો મેળો.
અરે બેગ મારી બેગ પૈસા નહીં
બહુ મને જોવા દે મારા પૈસા. થઈ ગયું કોમ, થઈ ગયું કોમ, થઈ ગયું લે.
પૈસા છે.
જલ્દી જલ્દી કોમ થઈ ગયું.
આવું કરવા આવ્યો લે.
અરે આ અમે તો
આ તો એસી બગડે તો એટલે હોશ કરવા આયા તમે.
અરે આવા ઘરમાં તમારા ભાઈ એસી ના ખાવા લે કોણ? અરે ચોકન ના ખાયેલું તો લે છે.
મોય જોઈ આવજો, એસી ને ખાયેલું એસી છે મોય.
અને આવું લાવે ઠેલીમાં તમે
આ તો નહીં, અમારો સામાન છે બધો એસી વોશ કરવાનો.
ચોથી સામાન બતાવજો મને.
આજ નહીં બતાવવાનું યાર, આ બધું પ્રસંગ તમારે ઘેર કરાવવું હોય એસી,
તમે કોણ છો તે?
હા, મારે તો નહીં એસી.
તમારે ઘેર એસી વોશ તો તમે જતા રહો ઘેર. લ્યો જો આપણે મોડું થાય.
તમે કોણ છો તે અમને આવું પૂછો છો બધું?
અરે હવે શું લઈને હેડ્યા તમે?
આ તો સામાન છે, કોઈ નહીં.
સામાન છે મારો, આ તો કશું નહીં.
અરે આ ઘર કાનું તો મને ખબર છે, તમે બતાવજો મને ઠેલી હું લઈને હેડ્યા છો લે.
ફિલ્મ તો કોઈ નહીં, જો સામાન.
અરે આ પૈસા લઈને હેડ્યા ને તમે તો.
અલે
મને ભાગ આલો તમે યાર.
એનો બાગ મજૂરી અમે કરીશું ને તને બાગ આલ લે અમે.
કહી દો હું તો
આવાનો ભાગ આલવાનો હોય ધનજી, મજૂરી બધી આપણે કરી છે ને.
ઘર ધણી કહી દે ભાગ આલો નકર.
કહી દેશે. અને હેડ તને આગળ જઈને બાગ આલ લે, હેડ આગળ જઈને આલ લે.
ઘર ધણી કહી દે, ઓળખું છું હું તો.
નહીં આલો લે ભાગ ઓછા છે.
આગળ જઈને બાગ આલ લે. હેડ તને આગળ જઈને આલ લે.
ભાગ આલ દેવો પડે. પૈસા ગણવા દો કે કેટલા છે ઠેલીમાં ગણવા દો.
ભાગ લેવો તો આગળ હેડ. બોલતો ના હવે, આગળ જઈને ભાગ આલું છું. હા, બોલતો ના.
હા, કહી દે હું તો પછી.
ધનજી, હવે આપણને કોઈ લુખો નહીં કે.
અરે એ પૈસાવાળા થઈ ગયા આપણે.
ભાગ તો લાવો લે, કેટલા જવા લે આમાં તમે? ભાગ તો લાવો મારો યાર.
ભાગ મારો.
શેનો બાગ ભાઈ? મજૂરી મેં કરી છે, તને હાનો બાગ આલ લે.
મજૂરી અમે બેને કરી છે ને.
હું તો કહી દઉં ઘર ધણીને ઓળખું છું હું તો.
ઉતાર જો ફૂટું એ ફૂટી જા, બે ટોકારો જો ફૂટું એ ફૂટી જા. અમે કોઈ નંદી બીવાતા જા, ભાગ નહીં મળે કશું.
ઘર ધણી બોલાવીને લાવું છું હું આખો હાલ જ ઘર ધણી બોલાવીને લાવું છું આખો હાલ જ.
હાર જા બોલે જાય. જા ભાગ લેવા.
ભાગ લેવાય. રાવ આપણો ભાગ કરજો.
હે ઓયથી આગળ હેડો ને, પેલો પાછો બોલાઈને આવી જાય ને તો એને પકડી દેવી નાખે. આપણો ઓયથી આગળ હેડો.
આપણે જંગલમાં જતા રહીએ.
હવ, આપણો ઓયથી આગળ હેડો.
ભૂખ લાગી છે મને બહુ, હવે કોક ખાવું પડશે.
લેવડો દના પકોડી ખવડાવી દો આજ તો ધરાઈને.
લે હળો તાર, આજ તો 5 સ્ટાર પકોડી ખાઈએ.
હા લેવડો.
હા, આ તો પેલો કૂતરો એક તો શેડી પડે પેલા ગામમાં જતો ને, એક તો બે પેલી નોટવી હમી મળી ને, આ તો દાડો જ ફેલ ગયો છે. 4000 નો વકરો તે શું કરવાનું? ના હા, ઠેલી મેં લેવું, આપણે તો પૈસો ભેગો કરીએ છીએ. પૈસા મેં કીધું મારા ગણેલા હતા 4500 વકરો થયો, 1500 ઓછો થયો પેલી બે નોટો લીધા. આ બટાકો કોકને હલાયો છે. અરે આ મારો ઠેલો, પૈસાનો ઠેલો કોણ લઈ ગયું? એ પૈસાનો ઠેલો ચોરી થઈ ગઈ લાગે છે 100%. ભૂલ થઈ ગઈ, હજી એકવાર જોઈ લો કમ્પ્લીટ. ગોદડો ઉપર સોય ઠેલી નહીં હોય, 100% ચોરી જ થયેલી છે. મારા ઘેર ચોરી થઈ છે. આ ખૂણામાં નહીં કે આ ખૂણામાં નહીં, શું કરવાનું? આ તો ભિખારીના ઘેર ચોરી થઈ છે. ભિખારી તો હતો ને બધા ભિખારી થયો મારું ઓળી. આ સાપરા અમુક જોયું હોય મારા કાં તો હોનાઈ હું હ મારા ઓળિયા મારું ઘરે છોડ્યું નહીં. શિખર આવા છોર છોથી પેદા થયા છે. અરે આ તારી લૂંટાઈ ગયો. આ કોકના પગ પડ્યા લાગે, ત્રણ જણા આયા લાગે, ત્રણે ત્રણ એકને 7 નંબરનું છે ને એકને 8.5 નું ને એકને 9 નું સંપલ લાગે છે. હાલ હાલ પોલીસ સ્ટેશન જવું, કેસ કરું કે મારા રૂપિયા 3000 સોરાણા છે, નકર હું તો પડું છું કુવામ.
એટલે ઉભા રહે છીએ.
બાતમી મળી છે મને.
શાની બાતમી મરી છે?
ઓથરીને ગાડી નીકળવાની છે ને, આપણે પેટ્રોલ ચોરી કરવાનું છે.
હા, પેટ્રોલ ચોરી કરવાની છે?
હા, ના પેટ્રોલિંગ કરવાનું છે.
પેટ્રોલિંગ કરવાની એવું છે?
ઓવે, ભૂલી જવાય સારું મને.
કેવું આવવાનું છે? ગાડી આવે છે કે
ગાડી આવે છે, આપણે પેટ્રોલિંગ કરવાનું છે. હા, કોક તો બુદ્ધિ દોડાવી પડશે આપડે.
લડાઈ પડશે?
વૈશે વૈશે હું લેવા. અરે સાહેબ, તમે તો સાહેબ, હું પોલીસ સ્ટેશન જતો હતો, અનાજ થયું, ગજબ થઈ ગયું યાર.
મારે ખૂબ હેરાન.
ના, ભિખારી થઈ ગયો.
ભિખારી તો છે, હું નાથી જેટલો ભિખારી છે.
અલે ભિખારી થઈ ગયો યાર, મારા ઘરમાં ચોરી થઈ ગઈ.
અને આની ચોરી થઈ જાય?
પૈસા લઈ ગયો રૂપિયા 57,000. મહેનત નહીં, મજૂરી કરીને પોળી પડી તો ગોમે ગોમ ફરી મારો ટાયર નો તળિયો કહી ગયો.
ભિખારી ના ઘેર હું ચોરી કરે લે?
રૂપિયા 57,000 રૂપિયા લઈ ગયો છે.
હા.
ઓવા, મારા ઘેર રૂપિયા 57,000 ની ચોરી થઈ જાય, ભિખારીના ઘેર ચોરી થઈ.
જા કે લીએ જા.
હું સાહેબ?
લીએ જા પૈસા.
પણ પૈસા હોય તો લેતા હોત ના, ચોરી થઈ જાય, લખો મારો કેસ.
તું લેજો પૈસા.
હું તો હું લેવા લઈ જાઉં સાહેબ?
તાર બેરન સોગન, તાર માસી સોગન, મમ્મા સોગન, તું લેજે પૈસા.
બૈરાઈ જોગન, મામાસી જોગન, મોમા જોગન.
હું તાણે હું લઈ ગયો છું.
ના સાહેબ, ચોરી થઈ ગઈ છે. મારા ઘેરથી કોક ચોરી ગયું છે. હું નહીં કહેતો તમે લઈ ગયા છો.
કેસ લખવાનો હોય.
કેસ લખો મારો ને હાલ ચોરનું પકડી લાવો યાર. હું તો મને કેટલી મજૂરી કરેલો પૈસો છે.
કોક કરી હેડો તાને હવે. બરોબર.
હા, જલ્દી કરો યાર, મારા પૈસાની જરૂર છે, મારે ઘર નવું બનાવવું છે.
એડ્રેસ બેસ લખવાનું છે આપા?
કેસ લખી દેજો વરું.
કેસમાં શું લખવાનું છે?
બોપો બા.
શું લખવાનું છે?
બોપો બા કંકોળો બા.
ઉભા રહેજો.
ઉંમર 23 વર્ષ 7 મહિના.
ઉંમર બોલો. 23 વર્ષ 7 મહિના.
3 દાડા.
3 દાડા.
3 કલાક.
3 કલાક.
4 મિનિટ.
આટલું બધું
4 મિનિટ
60 સેકન્ડ.
શોધી યાદ યુઝ નહીં લે યાર.
8 સેકન્ડ. પછી પછી ગોમ કેવું?
અરે હું હા ગોમ તાટપત્રીપુરા. તાટપત્રીપુરા.
તાડપત્રી કે ઝાડપત્તી?
તાટપત્રીપુરા.
તાડપત્રી.
ઓલું ઢોકવાન મેન્યુ નહીં આવતું
તાળપત્રી પૂરા.
સાહેબ, આ કેવું ગોમ ગી છે?
એ.
શું કરાય શોધી?
લખાઈ સાહેબ.
કેટલા પૈસા હતા ભાઈ?
57,000 રૂપિયા.
50,000 રૂપિયા?
57 પોસળો ને હાથળો.
57,000 રૂપિયા આવે ને તો તમને મળી જાય, પૈસા મેં લઈ લેવું, ઠેલી તમે લઈ જજો.
57,000 રૂપિયા.
અલે સાહેબ, કીધું
ના ના, પૈસા ઠેલી મૂકીને તમને આલી દેવું.
હારું.
હો.
સાહેબ, પૂછી તો લે છે કે કલરની ઠેલી હતી?
ઠેલી હતી,
થેલી હતી કાળા કલરની, નેસે ત્રણ ફોડો હતો.
ઠેલી હતી એમ.
ઓહો, અને બે નાકો છે અને કાળી છે.
હા, તો અત્યારે જો તમને ઠેલો મળશે તમને જોણ કરી દે.
નંબર બંબર લખાયો છે તમારો?
હાર સાહેબ, લખો
બોલો
લખો.
બોલો તો ખરા.
40 40.
45 40
તમે ભણ્યા તો એમને તો નહીં થાય, પણ 40 31 80 94 96.
40 31 80 94 96.
હા, જવું ચાલ. હું
જો તમને ઠેલો જાય જોણ કરી દઈએ.
આ એ મને લાગતું નહીં પાર કેસ પાડે. આ તો સાહેબ છે કે.
હલો ભાઈ,
સાહેબ, કોક નાસ્તો વાસ્તો તો કરાયો.
પૈસા તો હશે, પૈસા જ નહીં, હવા નહીં.
ચાલો સાયકલ પર બેસો. હવે નહીં ત્યાં હું લેવા લઈને આવ્યો
આ તો બધું આવું કામકાજ છે ભાઈ.
એવું છે તે નાસ્તો વાસ્તો નું કોઈ થયો
પૈસા જ નહીં ને ઠેલો, આ પૈસા દે તો નાસ્તો કરાવું, હોટલમાં ખવડાવું.
હોટલમાં?
હા,
પેલો તો ઉભા જવું પડે પણ આપણે
ખોળવું જ પડે ને.
બૂટ જો ગયા તે નવા લાવી દેતા હતો
બુટ કૂતરો લઈ ગયો છે. આ સંપર્ક શું નવા લાવવા પડે?
તો લાવવા પડે. ટોપી જશે સાહેબ.
ટોપી ટોપી ઓદરો લઈ ગયો, ઓદરો ટોપી લઈ ગયો.
તારે લઈ ગયો અદરો. એવું છે? હાથ લઈ ગયો?
તાને આજે લઈ ગયો લાગે.
કાં લઈ ગયો? હા, તો લઈ ગયો.
સાહેબ સાહેબ, એક ફાયદાની વાત છે.
હવારોનો કીધું કે ગાડી નીકળો, હજી ટ્રેક્ટર નીકળી નહીં. શું ફાયદાની વાત લાવો તું?
અરે એ બધી વાત પડી મેલો, એ કોઈક બીજો. હા, અને આ તો હારી વાત લઈને આવ્યો તો ફાયદાની વાત છે આપણે.
શું ફાયદાની વાત છે?
મેં બે સોર પકડ્યા છે.
શોકણ
આજે પકડ્યા છે બે સોર.
એટલે શિયા સુર પકડ્યા છે?
અરે પેલો ભિખારી નહીં, એના ઘરમાંથી ચોરી કરતા મેં બે સોર પકડ્યા છે.
ઓહો ઓહો, ભિખારી. હમણાં કેસ લખાઈને જોઈ, કેસ લખાઈને જોઈ મપાણ.
પણ મારો ભાગ આલો, મારો ભાગ આલો,
સાહેબ આપા વારે કેટલા કે રહ્યો?
ઓહો,
મારો ભાગ આલો પડે મને.
અરે ભગવાન, હું કર્યું તો મારા ઘેર ચોરી થઈ જાય છે. હું તો કમાઈને પૈસા લાવ્યો છું, હું કરવું? મારે તો અનર્થ થઈ ગયું છે, બહુ કાઠું થઈ ગયું, હું કરું?
જેવું વાત ઘર છે?
હા,
હા સાહેબ આવો.
કોઈ ચોરી કયું ઘર છે તમારું?
આરી સાહેબ ઘર મારું.
અને કેટલા માણસ ચોરી કરવા આવ્યા હતા?
એ તો મને નહીં ખબર,
અને સોમ જતા નહીં રહ્યા?
એ નહીં ખબર મને, એ બધી ખબર હોય તો હું જ ના પકડી પાડો.
કોઈ પ્રૂફ તો જો કે મારા પાસે.
પ્રૂફ છે ને મારા, પણ આ વાસણની ઢોકી પગના ઉપર તો આ રહ્યો પગ.
હા, આ પગની નિશાન લઈને આપણે લેબમાં મોકલાવવું પડશે. લેબમાં ફોટો બોટો પાડવો છે? ફોટો નહીં પાડો, પણ લેબમાં આનું મોકલાવવું પડશે. બતાવવું તો પડશે કે.
લેબોરેટરી કરાવ.
હા, લેબોરેટરી કરાવવી પડશે ને.
અરે હું મને બધી ખબર છે, હું ચોથી આવ્યા છે ને ચોથી નહીં આવ્યા, બધી મને ખબર, હું ઓળખું છું યુવાની યાર.
આ તો ખાલી પરફોર્મન્સ કરવું પડે એમ, બતાવવું પડે.
એવું છે? હા, જલ્દી જલ્દી કરો ને, મોડું થાય છે ભાઈ.
શું કર્યું તમારે બધું?
લેવડો.
હા તા બતાવી દો. जाओ सब इधर जाओ, बाकी सब मेरे पीछे आओ, चलो। अरे मैं तो अकेला रह गया, सब किधर चले गए ले? अरे सब कहते कहाँ चले गए रे? चलो ठीक है, कोई बात नहीं, जाओ। તો પેલું વેણતો જે રૂ કોઈ સોર પકડવા જવું નહીં, કોઈ પૈસા આવી જાય.
સાહેબ આ તો રૂ નહીં, આ તો વચમાં પડે છે, મરી જાઉં
હા તાણું
અલ્યા રૂ નહીં લે આ તો યાર.
એવું છે. ઓવે
તો એ તમારે સાહેબ બરાબર ના કોણ પેવું ખવડાવી દે ઘેર જો.
અરે પેલા ચોર જતા રહે પછી યાર.
સારું એટલે સાહેબ આપો
લેવડો તાણ સુર પકડવા ઘેર જો.
ચોર પકડી કાઢી હડો કે જલ્દી ફટાફટ.
આ સોરે જીગર કેટલા જ્યાં છે?
પણ ગાડી આપો તો મેલીને જઈએ ને, ખબર પડી જાય.
ગાડી અમે ગાડી
આટો બી કરો. બેઠા
હે,
લે 2 3 6,000 તારા 2,000 ની નોટો છે અને આ મારા 3,000 ની નોટો 6,000 માં.
તમે છે માં 2-4 હજાર વધારે લીધા.
આ 4,000 કરીએ ખબર છે આપડે બે જણા જઈએ ફરવા, આ ગામ ચોક ફરવા જઈએ, ખાવાની તો ફરવા જઈએ, ફરવાનું ખાવાનું બધું આમાં આવી જાય.
હું તો જઈએ ખાવા જઈએ. હા તે ફરવા જઈએ, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં,
હ બરોબર. હા હેડો તામ ફરવા જઈએ.
આ રહ્યા. હા ભાઈ, હા તાન
આ રા બે, આ રા બે, આ રા બે.
કેટલા પૈસા લાયા?
આ કોણ સાહેબ?
કશું નહીં સાહેબ. એમાં તો અમે તો માર કાકાનું પાકીટ હતું તે હાલવા જતા તમે.
આ તો નહીં કશું કોઈ. અમે આ સાસ લાવવાની હતી ને એ સાસ લેવા હતા તે અડધા કીધું જા તું સાસ લેતા. આ તો નહીં પૈસા સાહેબ.
સાહ લેવા એ તમારા પાને પાકીટમાં મેલ્યા હતા સાહ લેવા પૈસા.
શ્વાસ લેવાની છે ગલ્લાથી, માર કાકાની છે.
ચોકન તમારા કાકાનું છે રે?
તો
અલ્યા આ તો પેલો છે.
તો ભાગ આલી દેવામાં આ બધા આયા છે, બધાને ચો પૈસા વેચશું હવે?
પણ પૈસા જવા દો કે પોલીસ વાળો લઈ જા, તું કરશું.
લાવ લાવ પૈસા લાવ,
પૈસા લાવો.
પૈસા નહીં સાહેબ મારા.
પૈસા છે, પૈસા છે, લઈ લો.
પૈસા લાવ. ભાગ ભાગ હું પાડું, લાવ.
સાહેબ, બધાનો ભાગ આ રોખો પાડવો પડશે.
હરખો
સાહેબ બધાનો ભાગ હરખો પાડજો.
સાહેબ, હું પાડું છું.
સાહેબ, મારો ભાગ ના બોલતા હો. મેં બતાવે, ભાગ ના બોલતા મારો.
સાહેબ મારો ભાગ હરખો પાડજો. કામ ભાઈ જેટલી મજૂરી
હા, લો.
લાવ.
કરીને સાહેબ.
સાહેબ ને આપી દો, સાહેબ ને, એટલે સાહેબ હરખો ભાગ પાડશે.
સાહેબ સાહેબ
લાવો, બે શો ગુજામ ગાલો. લાય લાય.
આપી દે ભાઈ,
સાહેબ ચોરી કરે છે, ચોરી કરે છે.
અરે પોલીસ વાળા ચોર છે.
સાહેબ, મેલા જતો.
કમ્પ્લીટ પૈસા તને એવું હોય, વ્યવહારમાં એવું હોય.
તાણ
પણ આ તો મેલા છે મને.
પણ સાહેબ ભાગ કમ્પ્લીટ ભાગ.
ભાગ
સાહેબ ઓને ના હાલતા સાહેબ, ઓન ના હાલતા, ઓને ના હાલતા સાહેબ, ઓન ના હાલતા, પણ
સાહેબ બતાવ્યું તમે હો. ભાગ જોશે, ભાગ જોશે, બતાવ્યું.
તને નહીં મળે.
બધાનો હરખા ભાગ.
ના, આવું નહીં કરવાનું.
ઓન ના હાલતા ના સાહેબ,
બધા હરખા પાછો.
હા, બધાના હરખા ભાગ.
ઓને ના હાલતા. પણ ઓને કારણ કે અમને બતાવી દીધા, નકર અમે તમને 2000 વધારે હાલવા જ આવતા હતા.
આ અમૂલ્ય ના ભારત, બધાના હરખા ભાગ. બસ વધારે આવો.
તારા પૈસા ભાગ જોતો તો અમને ના કહેવાય તને, અમે ત્યાં જ ના આપી દે પૈસા.
આ સાહેબ ઓને
તમે તો મને લાફા મેલ્યા છે, લાફા મેલ્યા તમે તો મને.
સાહેબ, હવે પાંચ વખતે પછી કરીએ.
સાહેબ ઓને આલ્યા હોત ને તો 4-4 હજાર વધારે આવત આપણો.
મને આલ્યા હોત તો આ બધા મફત આલવા પડોત.
તમે લાફા મૂકીને કાઢી મૂક્યા.
ચલો
લાફા તમે મેલ્યા છે.
આ સાહેબ વગર ફોકટ નો ભાગ લઈ ગયા.
હું નીકળું, બરોબર?
સાહેબ, 200 રૂપિયા આલો, 200 રૂપિયા આલો, 200
આવજો સાહેબ તાન.
આવો આવજો.
રૂપિયા આલો.
ઓકે,
કદી મોહરમમાં આવા સાહેબો ભેગા ના થતા, ચોરી આપડે કરી હોય ને ભાગ વગર ફોકટ નો લઈને જતા રહ્યા.
ના કોણ લે?
તમે બેહો બેહો, તમે હોશિયારી કરી નાના પેલા બે લાફા મેલ્યા, એને 2000 રૂપિયા આલ દીધા હોત તો આપણે
આલે હોત ભાગ, આલે હોત તો.
હવે ફરવાય શું જવું કે કશું કોઈ થાય એવું નહીં ધનજી.
પણ 4000 રૂપિયા ના હોત. આમાં 1000 રૂપિયામાં તો શું કરવાનું હવે?
લેડો ફરીદના બીજી ચોરી કરવા હેડો, લેડો બીજી ચોરી કરવા હેડો.
હળો તાણે
દે આજે ચોરી કરવા ફરીદના બીજી ચોરી કરીએ.
ચાલો, મારા સોળીમાં પડવો નહીં, કારણ કે હાલ તો હવે આપણો સાહેબને ભાગ લઈને છૂટા કરી નાખ્યા. જો પોલીસ શું કે આ બીજો સાહેબ આવી જાય ને તો આપણને અંદર જેલમાં કરી દો, 5-10 ની જેલ પર છે. મારા તો ચોરી કરવી નહીં ભાઈ.
વાત સાચી ધનજી, હારું ચોરી તો ના કરે, આ તો સારું કેવાય. આ તો મને અમુક મગજમાં બેઠું તી કીધું તાણે ના, આ તો સારું કેવાય સાહેબ ને ભાગમાં સોળી મેલ્યા ને એવો કોઈ અસલ સાહેબ આવી જાય તો આપણને હારો બંના 2-4 મેલન મોય પૂરીને 12 મહિના મારે શું લેવાનું? ચોરી બોરી કશું કોઈ ધનજી અમે કરવું નહીં.
જિંદગીમાં
અને લેડો શાંતિથી કડિયા કોમ ભલે કાળા મેચ થઈ જતા પણ અમે ટોકર ઉપાડીને પૈસા કમાઈ ખાવ.
મજૂરી કરીને ખાઓ, ચોરી કદી જીવનમાં કરવી નહીં.
મજૂરી કરવી, કદી ચોરી નહીં કરવી. મફતના પૈસા મફતમાં આપડે જતા રહે, એક રૂપિયો ભાગમાં ના આવ્યો.
જતા રે. આ તો સાહેબ આપણો કિસ્મત હારો તો તે ભાગમાં છૂટી ગયા, નકા જેલમાં મોત થઈ ગયો આપણો. લેહળો મજૂરી કરવા નાખે હવે.
ખાઈ મજૂરી.
મારું વડનગર.